હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન સહાયકનો જે માધ્યમિક શિક્ષણનો છે એ બીજો તબક્કો એટલે કે બીજો રાઉન્ડ આવી ચૂક્યો છે. એનું પ્રોવિઝનલ મેરિટ મૂકી દેવામાં આવ્યું છે. આપણે તમે સૌપ્રથમ ગૂગલમાં જઈને આ રીતે લખશો ને આ પ્રકારના ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલશે. વેબસાઇટ ખુલશે એમાં તમારે સીધે સીધું ક્યાં જતું રહેવાનું રહેશે? અહીંયા આ રીતનું આ બીજું બટન મૂકી દેવામાં આવ્યું છે. જ્ઞાન સહાયકનો બીજો તબક્કો છે એ માધ્યમિકનો મૂકી દેવામાં આવ્યો છે. તમે એમ કહેતા કે સાહેબ, પ્રાથમિકનો આવ્યો તો માધ્યમિકનો કેમ ના આવ્યો? માધ્યમિકનો આવશે ને હજુ ઉચ્ચતરનો પણ આવશે હજુ પણ. દુઃખની વાત એ છે કે હજુ ખેલ સહાયકના કોઈ મેસેજ અત્યાર સુધી દેખાતા નથી. એ દુઃખની વાત છે. ખેલ સહાયક માટે કેમ એમ થાય છે ખબર નહીં પડતી. હવે અહીંયા દેખવા જઈએ તો અહીંયા પ્રોવિઝનલ એનો જે બીજો તબક્કો છે એ પ્રોવિઝનલ મેરિટ અહીંયા મૂકી દેવામાં આવ્યું છે. એમાં દેખવા જઈએ ગુજરાતી માધ્યમનું છે, અંગ્રેજી માધ્યમનું અને હિન્દી માધ્યમનું. આપણે જરા નજર મારી લઈએ તો કે એની અંદર ખરેખર વિગતો શું છે. તો આ જરા એની પર ક્લિક કરી દઈએ, અહીંયા ખુલે છે. ખુલશે એટલે આપણે અહીંયા સીધે સીધા આ ત્રણે ત્રણ માધ્યમની અહીં ખાલી જગ્યાઓની વિગતો છે. આ અંગ્રેજી માધ્યમની છે, ગુજરાતી માધ્યમની છે અને હિન્દી માધ્યમની છે, તમે જોઈ શકો છો. અને વિષયવાર જોવી હોય તો વિષયવાર પણ આપણે અહીંયા વાત કરી દઈએ. વિષયવાર દેખવા જઈએ તો આ ઇંગ્લિશ મીડિયમની છે, ઇંગ્લિશ મીડિયમની કોમ્પ્યુટરની છે, અંગ્રેજીની છે અને ગણિત વિજ્ઞાનની છે. અને ગુજરાતી માધ્યમમાં દેખવા જઈએ તો ગુજરાતી માધ્યમમાં થોડુંક લાંબુ છે, એટલે કે મતલબ એવો છે કે ગુજરાતી માધ્યમમાં દેખવા જઈએ તો યોગ, શારીરિક સ્વાસ્થ્ય શિક્ષણ છે, કમ્પ્યુટર, સામાજિક છે, હિન્દી છે, ગુજરાતી, સંસ્કૃત, એ સિવાય પણ હજુ પણ સબ્જેક્ટ રહ્યા છે. એટલે દેખી લઈએ સબ્જેક્ટ કયા કયા રહ્યા છે. તો મિત્રો, એમાં અંગ્રેજી પણ બાકી નથી, ચિત્ર અને ગણિત વિજ્ઞાન આટલા છે. જ્યારે હિન્દી માધ્યમની અંદર ત્રણ જ, આની અંદર પણ ત્રણ જ છે, હિન્દી છે, ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. એમ આટલા વિષયોની અંદર ખાલી જગ્યા છે. એટલે ઉમેદવારો ચૂક્યા વગર ફોર્મ એપ્લાય કરી દેજો. આનો યુઝર મેન્યુઅલ પણ અહીંયા આપી દીધું છે કે તમારે કઈ રીતે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. અહીંયા બેક જશો એટલે તમને દઈ દીધું છે. આ આ યુઝર મેન્યુઅલ આપી દીધું છે, એ પ્રમાણે ફોર્મ ભરી દેજો અને આ જે ડોક્યુમેન્ટ છે રજૂ કરવાના એ પણ ટોટલી તમે ધ્યાન દોરી લેજો. ભૂલ ચૂક ના થાય, બરાબર કાળજીપૂર્વક ફોર્મ ભરો અને જોબ મેળવી લો. કદાચ સરકારને એવું લાગે કે આ કરાર આધારિત મિત્રો છે, અમને ભવિષ્યમાં આપણે કાયમી કરવા છે એવું થઈ જાય તો કરી પણ દે, એટલે જ જોબ જવા નહીં દેતા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ.